લે ફ્રેન્ડ, આજ તો હવારાના ત્રણ પતંગ લૂંટે મી. મારા વિશે લૂંટવાય છે એમ નતા. એ હે લે પૂરા મેલો સાઈડમાં પેલું પતંગ જાય યા.
Run. Run.
તારું ભલું થાય તારું લ્યા, તારા મોઢા.
અલ્યા પેલું જાય યા. કેમ આમ કરો છો?
એમની આ શું છે એમ કે અરે અત્યારે ઉતરણ આવી છે, ઉતરણ આવી છે, અત્યારે ઉતરણ આવી છે, ધોડ ધોડ કરે લે.
અલ્યા પેલું પતંગ જાય ને. એટલે ચુ બાજુ છે.
હા,
એટલે આ કોકને તે અલ્યા બે દાડાની વાર છે યાર, પતંગ લૂંટવા જ નહીં યાર.
એમને એટલે પણ જોઈને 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 થોડી કરતા હું એમ કહું.
ચમ આમ કરો તમે?
હા ભાઈ, હવે તમે પતંગ કરે. હા હા, શું છે આ તારે લે?
એટલે પતંગ લૂંટવા જો પેલા.
પતંગ ભરે તો પણ જોઈને થોડી કરતો એમ કહું તને હું.
એટલે અમે ભારત ને પેલું મારું પતંગ જાય લ્યા.
પતંગ બસ આ વાત કે તું ચારનો હું બોધુરો ચારનો મથુરો તને દેખાતું લે? હમ હા, હેડ ઉપર વાસી
મારું પતંગ ખોરાય. હા તો બાબા રહ્યા. મારું પતંગ ખોરાય.
ઉભું રે. કઈ ગઈ લે? આ મારા હેડા ભાઈ ના છે લે ઓને. અલ્યા જો ચો હેડો લે.
લે શું શું લે યાર?
લે પેલું થાય યાર.
લે પતંગ લૂંટે લૂંટે મને ભાજો પૂરો લે.
અલ્યા શું શું તમને?
લે એડા વેડા તો પેલા પતંગ લૂંટવા હેડે યાર.
અલ્યા લૂંટણીઓ તમે હેડા વેણો, હું આનો ઓને વાત ઓની.
આ મને તો ભાજો પૂરો, મારે હવે એમ છેડે જવું પડશે કેમ? હવે મારે તોડવું પડશે એના પૈસા લેવા.
આયુ આયુ.
પતંગ આવી લે, પતંગ આવી લે,
પતંગ આવી લે.
અલા પ્રો દાઈ લે,
પતંગ આવી.
અલા પતંગ આવી લે,
આ બીજું પડી, બીજું
અલા પતંગ આવ્યું.
આ બીજું પડી, બીજું આ પેલું પતંગ. કે આ પતંગ લૂંટવા. અલ્યા અલ્યા દાદાજી, એટલે કે તું પગ પકડો લે,
તું પતંગ લાય લે. શું છે લે? તું લે પતંગ લાય.
પકડો લેવાનો.
પગ પકડો લે.
પતંગ નહીં હાલતો.
એ માર પતંગ.
પકડ્યો મી પકડ્યો, મી પકડ્યો. કૂટો કૂટો તમે તાર.
અલ્યા એ ઊભા રહો લે,
એ મારશો નહીં લે, મારશો નહીં.
ઊભા થો લે, ઊભા થો. શું છે?
મારે જો, મારે અહીં અમાર હો આઈ જો યા.
ઊભો થો.
પતંગ લેવા આયા?
આ શું કરે લે? ઓમને તમે
Run.
પતંગ
પડી ગયો.
લઈ દોડ, લઈ દોડ, લઈ દોડ.
ત્રણ બેની મને ત્રણ
એ ઓમ કર જા.
કયો આયો? એ
ઉભો થા, ઉભો થા.
હાય.
તમે આ બટન જ પેલા, બટન જ, બટન જ.
એ મારતા નહીં યાર હો ભાઈ.
ઉભો થા, ઉભો થાય,
તમારે ચીકુડું બાજુ કરવું એનું.
એ પર પગમ યાર દોયડી બેઠો યાર.
ઉભો થાય. એ શર્ટના બટન જ પેલા, શર્ટના બટન જ.
આકુ આકુ યાર. લા પતંગ લઈને
હજી પતંગ છે.
પતંગ મળે લી લ્યા, દાદાગીરી ના કર.
એ
પતંગ પતંગ લૂંટવું છે તું?
જ્યાદા
નાના છોકરા અંગે શું કરે તું?
પતંગ કામ
એ ઉભો રે લે.
લ્યો લ્યો, મારો, લ્યો, પકડો મેં.
એ હાથ બાજુ પર,
તમે
હમણે
હાથ બાજુ પર લ્યા.
પતંગ શું લૂંટવું છે તારે?
એ વાગે.
આ છોકરા અંગત છે, હું ના આવો ધંધા કરે તું. હા
અને આ ચીકુડું તો બાજુ પર હોય.
માર શોખ છે નાનપણથી.
હા, મારી પર હમણે.
લે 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 તોડજો, લે તોડજો.
ઉભું થા, ઉભું થાય. અને પેલો આ વાયર ને મારા પૈસા લઈ, આ જે વાજ્યું ને મને વાયર ભોજ્યા લઈને મારો. હેડ
પતંગ મારા હાથમાં આવી ગયું.
માર પતંગ પતંગ સારું ભાઈ.
હેડ.
અને એક પતંગ બાજુ પર આપણું.
હું યાર જેટલી મહેનત પતંગ લૂંટું છું, પતંગ કે નહીં હાલતા.
એ ઓમા ઓમા લે, કેનું પતંગ ફાડી નાખ્યું છે?
પતંગ લાય.
મારું.
કે નહીં
કોને?
તો કે મેં લૂંટ્યું છે લે.
અર, આ તો કાળ મોટો છે પતંગ નો લેટવો.
હા,
યાર એ વાગે યાર. એ એ એ એ એ મારે યાર
એ તું ચોથી નીકળ્યો લે ઓય?
તમે શું જરા છોકરા વાળી પાછી લૂંટો ફૂડું ખબર નહીં પડતી?
એટલે આ પતંગ નહીં લૂંટતો લે, હું વાયર બોલતો તો મને ધક્કો મારીને લૂંટી હેડ્યો છે લે.
ક્યાં ગામનો એ?
અને વાયર તોડી નાખે મારા.
ક્યાં ગામનો તું લે?
દાદાગીરી કરે પતંગ લૂંટવા આવ્યો.
તમે નહીં ઓળખતા કોણ છે?
દાદાગીરી નહીં કર. રહ્યો
એ લે, આ તો કાળ ભા, લે આ તો કલ્લુ કુબરા હે લે.
હા, એ તો એ છે ને તાર.
આ તો
વાગે યાર.
એ હે.
એ આ તો આ તો
એ સોડા યાર.
તમે ઘરે
ભળ્યા. એ
આ બે
તમે તો લે.
ઘરે કઈ ઘરે દોડ્યા, કઈ ઘરે દોડો, કઈ ઘરે દો, પણ ઘરે દોડો.
આવ્યા, બે બે હોવા છતાંય આપણું પતંગ લૂંટે.
એટલે ઓય માર વાયર બોતાવો છે, હેડો તમે.
વાયર પોતા તો ઘરે દોડો.
હેડો.
હવે આપણે હેડ. એ સોડો તો
હું એક વાત કહું, હારું મારો મારું છે કોઈ ગોઠતું નહીં લે.
હા હા,
કલ્લુ કુબરા રે
સોડો યાર.
પતંગ લૂંટવાનો પાયલોટ છે.
જણા જણા એમ નહીં, જણા જણા છોકરા પાસે પતંગ ફોલાય ફોલાય લઈ જાય છે.
હું આ તમારો રક્ષો ભાઈ નાખ્યો છે મને.
આ કલ્લુ કુબરા ખબર નહીં પડતી લે?
એ યાર, એ વાગે યાર, વાગે.
એ હેડો તમે મને બોધાવા લઈ જાઓ.
ખબર નહીં પડતી.
હેડો.
ચાલ લઈ જા, એ લઈ જા તો એમ પૂછું.
અરે વાયર બોધાવા લઈ જાઓ છે.
એ વાગે વાગે
આ દોડી,
હેડો.
યાર. દોયડી તો લેવા જોઈએ થોડીક. ચાંદનો ચીટલી મહેનતથી તોડું યાર.
આ દોડી નો સીઝન આવી.
ઉઠાઈ હેડ કી હેડ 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 હેડ.
હમ
એ વાગે યાર, વાગે.
એ એ એ જોગ બાપા, એ ઓમાં નાખી દો, ઓમાં નાખી
હા,
એ વાગે યાર, વાગે
દો. આ
ના આમાં કોટા
વાગે.
કલ્લુ કોબરા
કોટા ના નાખો.
એ જબર વાગે છે લે.
આ તારી પેલા આવી રહ્યા છે, મારા હાથ ભાજે રહ્યા છે ને. આવા જો, આવા જો. હા, પૈસા હાથ ભાજ્યાના પૈસા લાવો તમે.
પતંગ ફાડી પરું.
આ જો હાથને કેટલું નુકસાન આલી તમે. એડાય નહીં વેણી ગયા તો યાર.
યાર 5 રૂપિયાનું પતંગ કાઢું યાર, હું કેટલો તોડે યાર, પૈસા નહીં યાર મારા જોડે.
પણ તમારે હારું આમાં અમે ભાગ નેસ બોધ્યો છે યાર. એ હું બહાર કાઢતો પેલા.
એ એમ નહીં કહેતો, ઓન બહાર કાઢો. ઓન પેલા બહાર કાઢો.
કોઈ ચીકુડી ખુંદા બહાર કાઢો.
એ બહાર.
કિશન ભા, પૈસા જોઈશે બહાર ખર્ચાના.
હા, તમે ઓમાં તમને પૈસા આલો.
પૈસા લઈ લો તમે તાર.
એ
તમે આઈડા વેણાઈ ગયો આન પાસે.
તમે બે પૈસા વાળજો.
દોતે બાજુ.
ખબર પડતી નહીં, ખબર પડતી,
અરે એ બાજુ.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી,
બાપરે, રૂપિયા પતંગ કાઢો યાર, તમે મારી નાખશો. અરે બાપરે, એ બાજુ,
તને નહીં ખબર પડતી.
આ વાયર બોચે દે મારો.
એ બાજુ.
બહાર બસ તું હાથ કેમ તોડે એમ તો?
અમાર પતંગ બે ફાડી દેશો.
પતંગ લાવો.
અમાર પતંગ લાવો ભાઈ.
હાથ કેમ તોડે એમ તો?
હા, યાર, હવે તો જાવ
અમાર પતંગ લાવો ભાઈ, અમાર પતંગ લાવો.
એ કાળુ ભા, કિશનભાઈ, મારા હાથનું કોઈ કરી આલો યાર, પૈસા લઈ આલો ને મારા હાથ ભાઈ ગયો યાર.
ઉભા બંધ થો લ્યા. હું એ શું કર્યું હાથનું? શું કર્યું એમ કહું? હાથનું શું કર્યું એમ કહું છું.
યાર ધક્કો મારે ડાયરેક્ટ આઈટમ થી ઉરા આવતો પતંગ લૂંટવાની.
અરે મસ્ત કોનો છે? પાછો છે. આ હાથ અમુક કરી લેવાનો તું.
હાથ આમાં કર્યો.
બધું યાર, બધું.
અમાર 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 પતંગ, અમાર પતંગ, અમાર પતંગ, અમાર પતંગ.
આ વાયર બોચ તું હાથ અમુક.
લે ફિરકી સોડો, લે ફિરકી સોડો.
એ બસ લે, એ બસ લે, બસ લે, એ બસ લે. એને મારો નહીં, એને વાયર બોધાવો છે.
ફિરકી લાય, લે ફિરકી લાય.
એટલે નહીં મારો.
આ મારો બનાસકોઠો આ.